આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કપડવંજ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલમાં ઇકો કાર ખાબકવાની માહિતી સામે આવી છે. સાલોર ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં ઇકો કાર ખાબકી છે. ઘટનાની જાણ થતાં કપડવંજ પોલીસ તેમજ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ઇકો કારને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ઇકો કારમાં કેટલા લોકો સવાર હતા તે હજી વિગત સામે નથી આવી.
પરમાર કિરણ કુમાર ચિમનભાઈ.
કિરણભાઈ, શી માહિતી મળી રહી છે?
સાડા પાંચની આજુબાજુ મને કોલ આવ્યો હતો કે કે આપણે સાલોડની નજીક જે કેનાલ જાય છે તેમાં ઇકો કાર ખાબકી છે, તો તમે આવો. તો હું ત્યાં તાત્કાલિક આવ્યો, તો જોયું તો કંઈ દેખાતું નહોતું, પણ સ્થાનિક કોઈ વાતચીત ઉપરથી એવું ખબર પડી કે ઇકો કાર અંદર ખાબકી ગઈ છે અને એક અ, એ ઇકો થોડી તરતી તરતી જતી હતી, તો ઉપર એક માણસ બચાવો બચાવો એવું બૂમો પાડતો હતો અને થોડી જ સમય આગળ ગઈને એ ડૂબી ગઈ છે.
કઈ ના હતા એવું કઈ?
એ કોઈ ખાસ હજુ માહિતી નથી મળી. પૂછપરછ પછી ખબર પડે કઈ ના હતા શું.